કોબી દાનો પૂળો મેથી દાલી બે જુદી.
મેથી મેથી મેથી. તો હાલો હી હી રસ્તામાં અમારા સબસ્ક્રાઇબ મિત્રો મળી ગયા, જોવો તમે જો જાય.
આજે આપણે આવ્યા છીએ પહલ દીદીના ઘરે અને.
તો હવે દહ નો દડો વી નો દડો કરવા મળ્યા છે ને આપણે આવી ગયા છીએ. તો આજે ખાઈ નાખી પાણીપુરી, બરાબર ને? રવિવારને કારણે તો દુકાનો જો તાળા બંધ થવા પડે જોયો, બાકી હાવ સન્નાટો છે, કાંઈ જ નથી આમ જો. તો મિત્રો હવે હેતની હવેલીથી આવીને સીધા આપણે લાઠી આવવાથી આપણા એક મિત્રના ઘરે, તો મળી લઈએ એને અને પછી ઘરે જઈએ. તો જમવામાં રોકાવે તો રોકાઈશું ને ઘરે જઈને બટેટા પૌવા ખાઈ લઈશું. ઓકે, તો હાલો મળ્યા. તો હવે ફાઇનલી છે ને ચા પાણી પી લીધા, ટાઈમ નતો એટલે બતાવ્યું નથી કાંઈ. અને હવે જઈએ છીએ ગામમાં ખરીદી કરવા, એટલે કે વસ્તુ લેવા. અને જમવામાં શું છે એ રાત્રે તમે જ જોઈ લેજો, ત્યાં સુધી બનાવજો વ્લોગમાં. રસ્તામાં અમારા સબસ્ક્રાઇબ મિત્રો મળી ગયા, જોવો તમે જો જાય છે ને આ બધા અમારા સબસ્ક્રાઇબ મિત્રો જો. અને હવે કેટલીક દુકાન કેટલીક આગી છે? તો દુકાન ઘણી આગી છે, તો વિડીયો લંબાવો નથી. હાલો દુકાને જઈને મળ્યા, કન્ટિન્યુ. મિત્રો આ છે લાઠીની બજાર, મેન બજાર છે. હા, મેન બજાર છે. બાકી હાવ સન્નાટો છે, કાંઈ જ નથી આમ જો, પબ્લિક જ નથી. તો હવે આપણે છે ને લાઠીની મેન બજારમાં એન્ટ્રી લેવી છે અને તને બતાવી દઈ મેન બજાર લાઠીની. તો હાલો જોઈ લો, જો આ છે મેન બજાર. જો આજે રવિવાર છે એટલે કદાચ ટ્રાફિક ઓછી હોય એવું છે ને, બરાબર ને? હમ રવિવારને કારણે તો દુકાનો જો તાળા બંધ થવા પડે જોયો. ખૂટિયાનો ત્રાસ અહીંયા છે, અમરેલીમાં છે ભાઈ, બહુ નવી નવી દુકાનો બનવા મળી છે. જો ખૂટિયાનો ત્રાસ તો ભાઈ કન્ટિન્યુ રહેવાનો જો છે. ગામ ફરે પણ ગાડું ન ફરે, કહેવત ખોટી તો એમના ઊભી ગાય તો. તો ફાઇનલી મિત્રો હવે છે ને આપણે લાઠીની બજારમાં પહોંચી ગયા છીએ અને અત્યારે છે ને ભાઈ ખરીદી કરવા ગયા છે, લઈ આપણે જોઈ શું લીધું. જો આર્યું પાણીપુરીના પેકેટ આવી ગયા છે, તો આજે ખાઈ નાખી પાણીપુરી, બરાબર ને? હાલો ભાઈ પહેલી વાર કેમેરામાં આવે એટલે કદાચ, ભાઈ પહેલી વાર કેમેરામાં આવ્યા એટલે કદાચ છે ને હરખાઈ ગયા. હાલો વાંધો નહીં, આગળ લીધા રાખો, પકડી રાખો, લાવો. તો જો આ ગાડી ભાઈ હમણાં નવી લીધી, જો સુવિધા સારી છે બધી અંદર. જો આગળ જો રહી જાય કે લઈ લો, રહી જાય ને તો વાંધો નહીં. હાલો કદાચ કાળો આવતો તો એડજસ્ટ કરી લેજો. હાલો આગળ જઈએ, બીજી વસ્તુ લેવા જવાની. તો હવે દહ નો દડો વી નો દડો કરવા મળ્યા છે ને આપણે આવી ગયા છીએ બટાટા લેવા. જો ભાઈ અમારા બટાટા વીણવા મળ્યા છે, કેમ કે આજ તો પાણીપુરીનો પ્રોગ્રામ છે એટલે બોલી લો એકવાર.
બટેટા વીસના કિલો.
ફુદીનો, કોથમરી, બટેટા. ભાઈએ છે ને કાર્યક્રમ કરી નાખ્યો હતો અને આપણે ગયા એટલે ફરી વાર ઘટ્યું એટલે બધું લેવા આવ્યા છીએ. તો હાલો બટેટા વીણવા. જો આ નવા બટેટા આવી ગયા કા?
દસના કિલો ટમેટા, દસનો દડો કોબી, દસનો પૂળો મેથી, દસની બે દૂધી.
મેથી મેથી મેથી. તો હાલો
હેલો મિત્રો, તો સ્વાગત છે તમારું ફરીથી અમારા એક નવા વ્લોગમાં. અને આજે આપણે આવ્યા છીએ પહલ દીદીના ઘરે અને આજની રાતનો આપણો પ્રોગ્રામ છે એ સરપ્રાઈઝ છે, એ કહેવાનું નથી.
કહી દીધું મેં.
કહી દીધું?
હા.
તો પાણીપુરીનો અને હાલો આપણે બનાવવાની છે પાણીપુરી ને પછી તૈયાર થઈ જાય એટલે તમને બતાવી દઈએ.
પહલબેન મજામાં?
હા.
મજા આવી ને અક્ષિતભાઈ આવ્યા એટલે?
હા.
હા, તો પાણીપુરી ખાઈ લઈએ ને બેન કંઈક કહે છે હું
રક્ષિતભાઈ પહેલી વાર અમારા ઘરે આવ્યો.
એમ ને? હા, એટલે તમે જમવા ઊભા રહી ગયા. જો આ દીદીનો ફોટો જો હે ને, ક્યુટ ક્યુટ જો. અને અહીંયા જો દબા દબી હાલે છે. તો કાંઈ નહીં, હાલો પાણીપુરી ખાઈને પછી કન્ટિન્યુ મળીએ. હી હી
હાલો તો હવે બટેકા બફાઈ ગયા છે અને આપણે મસાલો બનાવવાનું કરી દીધું છે ચાલુ.
હાથેથી કાઢ લે, સાકું શું કામ કરશે?
ગરમ લાગે ને
હવે ભાઈ
તો તમે કાઢી દો.
હું કાઢ લે, મને ડોક્ટર ના પાડે બટેટા નહીં ખાવાના.
તો પાણીપુરી નહીં ખાવ ને તમે?
પાણીપુરીમાં ક્યાં બટેટા આવે?
હા હો.
ખાઈ લીધી? હમ
તો ફાઇનલી અમારી પાણીપુરી તૈયાર થઈ ગઈ છે અને જો અમે તો ચાલુ કરી દીધું છે ખાવાનું. જો તમારે ખાવી હોય તો તમે આવી જાઓ.
જો આ શું છે? સેવ. આમાં શું છે? પાણી પૂરી અને આ હું હા બટાટાનો મસાલો, ભૂહેલા બટાટા.
મસાલો.
જો આવી રીતે કંઈક ભરાય, આવી રીતે કંઈક કાંદા નખાય. હાંથળ હાંથળ હંથળ ક્યાં છે?
હું તમે
આ છે હંથળ અને આ છે પહલબેન. હાલો જમવા કે તો,
હાલો જમવા.
હાલો જમવા કે તો. હાલો અમે બાય બાય હવે જઈએ છીએ. હાલો બાબા કહી દો. હાલો બાબા કહી દે. કેમ આવું છે? આવું છે.
દીદીની સાયકલમાં બેવું.
તો દીદી સાયકલ લઈને ગઈ. જો જો
બારે તો કાઢી લઉં ને.
તો દીદી સાયકલ એકલો તાર જવું હે? જા જલ્દી જા.
પડતો નહીં હો. તો દીદી એટલે આમ થાય કલાક છે.
હું અમને હલાવ્યો.
બાય બાય, આવજો, good night.
બાય, Good night, Tata Yakshit.
Tata કરી દે દીદી, ટાટા કરી દે.
કહી દે ટાટા, કહી દે ટાટા, કહી દે.
નહીં.
લે.